હેલો દોસ્તો, કેમ છો? મજામાં છો દોસ્તો? Good morning all friends. હા કે દોસ્તો, <clears throat> તમારો ભાઈ, તમારો દોસ્ત કે તમારો મિત્ર કે તમારો યાર, જે પણ સમજો, એ તમારી વચ્ચે એકવાર ફરીથી ન્યૂ અપડેટ લઈને આવી ગયો છું. હા કે દોસ્તો, ન્યૂઝ એવી છે કે હમણાં બહુ વિવાદ ચાલી રહ્યા છે એકબીજાનો વિરોધ કરવાના, કે હમણાં એવા વ્યક્તિનો વિરોધ થઈ રહ્યો છે કે જે લોકો માટે ભગવાન બની ગયા છે, જે લોકો માટે બહુ સારા કામ કરી રહ્યા છે. નેતાઓના વિરોધ થાય બરોબર, આદિવાસી સમાજના લોકોના વિરોધ થાય છે એ પણ બરોબર છે, પણ હવે તો એવા વ્યક્તિનો વિરોધ થઈ રહ્યા છે કે જે વ્યક્તિને કોઈ મારા માટે 10 કરોડ રૂપિયા આપે ને તો પણ એ વ્યક્તિને મારા માટે તૈયાર ના થાય, કેમ કે એટલા લોકો માટે ભગવાન બની ચૂક્યા છે. પણ એ જ વ્યક્તિનો વિરોધ થઈ રહ્યો છે તો કોઈને માનવામાં નથી આવતું કે આવું ક્યારે પણ ન બની શકે. કેમ કે તમે એક સોંગ સાંભળ્યું હશે શાયદ, મને બી બરોબર યાદ નથી. પોતાના ડીજે વગાડે કરીને કોઈક સોંગ છે, એવું કોઈક સોંગ છે, એના સોંગ જેવું થયું. પોતાના ડીજે વગાડે કોઈક શાયદ સોંગ છે, મને યાદ ના આવ્યું બરોબર હજી. જ્યારે જિંદગી નથી ત્યારે પોતાના ડીજે વગાડે. તો એવું થયું કે જે વ્યક્તિને આપણે સહારો આપીએ છીએ, સાથ આપીએ છીએ, એ જ વ્યક્તિ આપણો દુશ્મન બનીને ઊભો રહી જાય છે. જે થાળીમાં ખાધું એ થાળીમાં થૂકે છે. એટલે દોસ્તો, હું વાત કરી રહ્યો છું ખજૂરભાઈની, નીતિન જાની, કે જેને બધા જ ઓળખતા છે, કે જે વ્યક્તિ લોકો માટે ઘર બનાવે છે, ગરીબ લોકોની મદદ કરે છે, જે લોકો માટે આજે ભગવાન થઈને ઊભા રહી ગયા છે, કે જે વ્યક્તિને જે ઘણા બધા એવા વ્યક્તિઓ, ઘણા બધા એવા છોકરાઓ છે જેના મા બાપ નથી, એ લોકોની મદદ કરે છે, એમને ઘર બનાવી આપે છે, એ પણ ફ્રીમાં, એક રૂપિયો પણ લીધા વગર. તો આજે એ જ વ્યક્તિનો વિરોધ થઈ રહ્યો છે કીર્તિ પટેલ દ્વારા, કે આ નીતિન જાની છે, જે ખજૂરભાઈ છે, એ આવો છીનાવળો છે, આવો છે, તેવો છે, એ છોકરીનો ફાયદો ઉઠાવે છે, પુણેની અંદર ઉઠાયો, મુંબઈમાં ઉઠાયો, પછી અમરેલીમાં આમ ઢીકણું પૂછડું, અને કે મને પ્રપોઝ મારતો હતો. તો એ કીર્તિ પટેલ જ્યારે એના સાથે કામ કરતી હતી ત્યારે એને કેમ આવા આરોપ ન મૂક્યા? જે વર્ષો પહેલાંની વાત, જે 3-4 વર્ષ નીકળી ગયા, અને પછી હવે એવું કહી રહી છે કે આ વ્યક્તિ આવો છે તેવો છે, તો તે ત્યારે એ સમયે તે કેમ એવું ના કીધું કે આ વ્યક્તિ આવો હતો ને તેવું હતું? તો હવે જે ખજૂરભાઈ છે એમના ઉપર આ કીર્તિ પટેલ આરોપ લગાવી રહી છે કે એ વ્યક્તિ ખજૂરભાઈએ ઘણા બધા વ્યક્તિઓને પગાર પણ નથી આપ્યો. તો ઘણા વ્યક્તિએ સોમા કાકાને પણ પગાર ના આપ્યો કે સોમા કાકાને એમના ગ્રુપમાંથી કાઢી મૂક્યા છે, આમ છે તેમ છે, એવો કીર્તિ પટેલે ખજૂરભાઈ ઉપર આરોપ લગાવ્યા છે. હા, અને કીર્તિ પટેલ એવું કહે છે કે એ વ્યક્તિ છે, એ વ્યક્તિ જે કડિયાઓ આવે છે, જે કામ કરવા માટે જે મજૂરો છે, એ લોકોને પણ પગાર નથી આપતો. ને એ વ્યક્તિને એવું કહે છે કે એ વ્યક્તિ 4.5 લાખની અંદર ઘર ફાઇનલ કરી નાખે છે અને યુટ્યુબની અંદર જઈને 25થી 30 લાખ રૂપિયા કમાય છે. તો કીર્તિ પટેલ, હું તને 4.5 લાખ રૂપિયા આપું, પણ તું કોકને ઘર બનાવી આપ. 4.5 લાખ રૂપિયામાં ઘર બનતું હોય તો શું જોઈએ? તો આ બધા લોકો 4.5 લાખ રૂપિયાની અંદર ઘર ના બનાવી દે એક વર્ષની અંદર? 4.5 લાખ રૂપિયામાં ઘર બનતું હોય તો શું જોઈએ? તો આ બધા વ્યક્તિઓ ઘર ના બનાવી દે. જે ખજૂરભાઈ ઘર બનાવે છે ને, એ ઘર કમસે કમ 10 લાખની અંદર પડે છે. કે 4.5 લાખમાં ઘર બનતું હોય તો બધા વ્યક્તિઓ ઘર ના બનાવી દે? 4.5 લાખ રૂપિયા કંઈ બહુ મોટી રકમ નથી. સમજો કે એક વ્યક્તિ મહિનાના 15,000 રૂપિયા કમાય તો બે વ્યક્તિ થઈને મહિનાના 30,000 રૂપિયા કમાય, તો 2 વર્ષની અંદર બહુ આસાનીથી ઘર બની જાય. પણ 4.5 લાખ રૂપિયામાં કલર સાથે, તો કલર સાથે પછી ટાઇલ્સની ફિનિશિંગ, પ્લાસ્ટર બ્લાસ્ટર થઈને બધું ન થાય. અને ખજૂરભાઈ, હું તને કહું છું કે ખજૂરભાઈ તો 4.5 લાખ રૂપિયામાં ઘર બનાવી આપે, પણ તું આટલા બધા સોશિયલ મીડિયામાંથી પૈસા કમાય છે તો અત્યારે હજુ સુધી તું કોઈને 5 રૂપિયા દાન કર્યું? ખજૂરભાઈએ તો કેટલા ઘરો બનાવી દીધા છે. અને આજે કોઈ વ્યક્તિ કોઈ સારું કામ કરી રહ્યું હોય તો એને આ પોતાના ટાંગ અડાડતા હોય છે. તો મેં તો સપનામાં પણ ના વિચાર્યું હતું કે એક દિવસ આ ખજૂરભાઈ પર પણ આવા આરોપો લાગશે. એક આપણે સામાન્યમાં હવે ખજૂરભાઈ તો આટલા બધા માણસ છે, મોટા માણસ છે, તો પણ એમના ઉપર આરોપ લાગી રહ્યા છે, તો આપણે જે સામાન્ય માણસને તો શું આવે? હા, તો દોસ્તો, હવે તમે બધા કોમેન્ટ કરીને કહેજો કે તમારી શું રાય છે આ વાત ઉપર, કે ખજૂરભાઈ સાચા છે કે પછી આ કીર્તિ પટેલ સાચી છે? કેમ કે અમે કીર્તિ પટેલના તો પહેલાં ઘણા બધા વિરોધ થાય જ છે, કેમ કે ગાળો બોલે છે. આજે પટેલની છોકરી થઈને પણ આટલી બધી ગાળો બોલે છે આમ આમ ખુલ્લે આમ. પહેલાં તો એમના જોડે સાથે કામ કર્યું, પછી હવે આવું બધું કે મને આમ લાઈન મારતો હતો. પણ હું તને એમ કહું છું કે તને એ સમયે લાઈન મારતો હતો તો ત્યારે તે બધો ખુલાસો કેમ ના કર્યો? અને હવે કહે છે કે આમ છે ને તેમ છે. હા, અને કીર્તિ પટેલ તું આટલી બધી છે, જ્યારે આ ઝઘડિયાની અંદર જે આ બલાત્કાર થયો એક છોકરીને ભરૂચની અંદર, એ મરી ગઈ દશે, તો તું ત્યાં કેમ નથી જતી?
જ્યારે આ છોકરીને ગુજરાતની અંદર રેપ થાય છે ત્યાં તે તું કેમ નથી જતો? તું કે હું સિંહણ છું, હું આમ છું તેમ છું, તો તું એ છોકરીને જોઈને નાય અપાય ને. પણ જે માણસ સારું કામ કરે છે ને સારું કામ કરવા દે, કેમ કોઈની વચ્ચે તું કીર્તિ પટેલ ટાંગ ન કે. અને હા, અને દોસ્તો, હવે તમે બધે કેમ કે હવે ખજૂરભાઈને તો બધા સપોર્ટ કરે છે, એટલે ખજૂરભાઈને કોઈ પ્રોબ્લેમ નથી. અને હા દોસ્તો, તમારી શું રાય છે એ ફટાફટ તમે આ કોમેન્ટની અંદર કહેજો. ચલો બાય દોસ્તો, હવે નેક્સ્ટ વિડીયોમાં એકવાર ફરીથી મળશે, એકવાર નહીં વારંવાર મળતા હશે. ચલો બાય દોસ્તો.